Welcome back. Swaminarayan સંપ્રદાયના કહેવાતા સંતોને જાણે હિન્દુ સમાજના દેવી દેવતાઓને ટાર્ગેટ કરવાની ટેવ પડી ગઈ હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે વારંવાર વિવાદાસ્પદ નિવેદનો આપનાર સ્વામીઓએ હવે તો હદ કરી નાખી છે. બોલીને હિન્દુ દેવી દેવતાઓનું અપમાન કરતા સંતો હવે પુસ્તકો પણ લખવા લાગ્યા છે. હિન્દુ સમાજના મહાન સત્પુરુષો પર ટિપ્પણી કર્યા પછી દ્વારકાધીશને પણ નથી છોડ્યા. શ્રીજી સંકલ્પ મૂર્તિ સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીની વાતો નામના પુસ્તકમાં દ્વારકાધીશ વિશે અપમાનજનક ટિપ્પણી કરવામાં આવી છે. આ પુસ્તકમાં વાર્તા નંબર તેત્રીસમાં દ્વારકામાં ભગવાન ન હોવાનું કહેવામાં આવ્યું છે. ભગવાનના દર્શન કરવા હોય તો વડતાલ જવાનું કહેવાયું. એટલું જ નહીં, દ્વારકા નગરી સુધી યાત્રા કરનારને કુસંગી અને વેરી કહેવાયા છે. આ વિવાદિત લખાણને લઈને હવે માલધારી સમાજમાં રોષની લાગણી ફેલાઈ છે. માલધારી સમાજે સ્વામિનારાયણ પુસ્તક પાછું ખેંચવા માંગ કરી છે અને જો પુસ્તક પાછું ખેંચવામાં નહીં આવે તો વિરોધની ચીમકી પણ ઉચ્ચારી છે. તો સ્વામી મારા કુટુંબીઓ કુસંગી છે અને દ્વારિકાની યાત્રાએ જવાનું કહે છે અને આ આખો ઘટનાક્રમ આ વાર્તામાં આપવામાં આવ્યો છે. ત્યારે ગોપાળાનંદ સ્વામીએ કહ્યું કે હવે ભગવાન ક્યાંથી હોય? આ પ્રકારમાં એ લખાણ લખાયું છે. સ્વામીશ્રીની અનુમતિ લઈ આવા સાબા સાહેબ નીકળ્યા અને ખરા પણ સગાવાલા જે હતા એમની સાથે વાતચીત કરી. છેવટે તેમણે દ્વારકા તરફ પ્રયાણ કર્યું અને તમારા કુટુંબીઓ તો તમારા પૂર્વજન્મના વેરી છે અને તમને અવળા માર્ગે લઈ જશે, પણ તમે અમારા ભક્ત છો તેથી રક્ષા કરી અને એમ કહીને અદ્રશ્ય થઈ ગયા. આ પ્રકારની એ વાર્તામાં લખાણ લખવામાં આવ્યું છે.
કર્યો છે કે દ્વારકામાં ભગવાન નથી, વડતાલમાં ભગવાન છે. તો આ કઈ રીતના સાબિત કરી શકે કે વડતાલમાં ભગવાન છે? અને આવા ખોટા વિવાદિત નિવેદનો ઉભા કરી અને હિન્દુ સમાજ સમગ્ર સર્વ સમાજમાં એક વૈમનસ્ય ઉભું કરવામાં આવી રહ્યું છે. અને હિન્દુ સમાજ અને સર્વ અઢારે અઢારે વરણ આને સાંખી નહીં લે. માત્ર અહીં રાજકોટની જ વાત નથી, પરંતુ સમગ્ર દેશમાં આના ઘેરા પડઘાઓ પડ્યા છે. અને આ જે નિવેદનો કર્યા છે એને હિન્દુ સમાજ અને સર્વ સમાજ સાંખી નહીં લે. કેમ કે ભગવાન જે કૃષ્ણ છે, અખિલ બ્રહ્માંડનો અધિપતિ, એ અઢારે વરણનો આરાધ્ય દેવ છે. અને જે સામાજિક જે સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો આવા હિન્દુ દેવી દેવતાઓના નીચા દેખાડી અને સમાજમાં વૈમનસ્ય ઉભું કરી રહ્યા છે, તો આ આનો સમગ્ર હિન્દુ સમાજે બહિષ્કાર કરવો જોઈએ. સમગ્ર દેશમાં આ જે ઘટનાને લઈને જે નિવેદન પુસ્તકમાં કર્યું છે એને લઈને સમગ્ર દેશમાં હિન્દુ સમાજ રસ્તા ઉપર ઉમટશે અને આક્રમક થશે. અને ખાસ કરીને જે પુસ્તકો કર્યા છે એના પુસ્તકોને તાત્કાલિક પાછા ખેંચી લેવામાં આવે અને સમગ્ર હિન્દુ સમાજની અને દ્વારકા જઈ અને આ ગોપાળાનંદ સ્વામી માફી માંગે.
સ્વામિનારાયણ સંપ્રદાયના પુસ્તકમાં વિવાદિત ટિપ્પણી અને વિવાદ અંગે શંકરાચાર્ય સદાનંદ સરસ્વતી મહારાજે પણ પ્રતિક્રિયા આપી. કહ્યું કે સ્કંદ પુરાણમાં સ્વામિનારાયણ સંપ્રદાયનો કોઈ ઉલ્લેખ જ નથી. સનાતન ધર્મના દેવી દેવતાઓને નીચા બતાવવાનો પ્રયાસ કરાય છે. શિવજી, હનુમાનજીને દાસ બતાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. કોઈને દુઃખ પહોંચે એવા નિવેદન સંતોએ ન આપવા જોઈએ તેમ પણ તેમણે જણાવ્યું.